મિત્રો, આપણે વનસ્પતિ અર્ક બનાવવા માટે આ સીતાફળ અને લીમડાનો પાન એ બેનું કટિંગ આ રીતે ચાલુ છે. ડાળખીઓ કાપી હતી, ત્યારબાદ આ રીતે એનો ભૂકો કર્યો છે. જેટલું બારીક થાય કટિંગ એટલું કરવાનું હોય છે આમાં. અહીં મિત્રો આપણું આ બેરલ છે. આ જે તારીખે આપણે આમાં નાખીએ છીએ એ તારીખ લખી છે અને તમાકુ આગળ નાખેલું અને અહીં આ લીમડો અને સીતાફળ જે આપણે નાખીએ એનું આપણે અહીં લખતા જઈએ છીએ. અને આ દ્રાવણમાં મિત્રો આપણે વેસ્ટ ડીકમ્પોઝર અને NWDC એટલે કે કવચ કરીને જે ન્યૂ વેસ્ટ ડીકમ્પોઝર એ બંનેનું મિશ્રણ છે. એટલે આમાં આપણે 10 જાતના આ 2-2 કિલો પાન છે, અત્યારે સીતાફળ અને લીમડાના નાખ્યા છે. આ રીતે મિત્રો 10 જાતના અલગ અલગ પાન નાખવાથી એકદમ ઉચ્ચ ગુણવત્તાયુક્ત કીટનાશક જેને કહી શકાય એ બનશે. અને આને બનતા 15થી 20 દિવસનો સમય લાગે છે. અને આનું પંપમાં પ્રમાણ 10% હોય છે. માની લો કે 15 લીટર 16 લીટરની ટાંકી હોય તો એમાં આપણે 1.5 લીટર નાખી દેવાનું હોય છે. આ રીતે આમાં સડવા દેવાનું એટલે આ પાંદડા બધા કોહવાઈ જશે 10-15 દિવસમાં. અને આ નહીવત ખર્ચામાં બની જાય છે, આમાં કોઈ ખર્ચો નથી થતો, તો ખેડૂતોનો રાસાયણિક દવાનો ખર્ચ પણ બચે છે અને એક સારું જાતનું આપણને કીટનાશક પણ મળી જાય છે.